નમસ્તે મિત્રો, દેશ દુનિયાના મુખ્ય સમાચારોના ફરી એક નવા વિડીયોની સાથે હું છું આપનો પ્રિય Gujju Sandesh. તો મિત્રો, સમાચારની શરૂઆતમાં જાણીએ પ્રાણ પ્રતિષ્ઠા જોઈ તો ફટકાર્યો આર્થિક દંડ. આ વિશે વિસ્તારથી જાણીએ તો હિમાચલ પ્રદેશના હિમાચલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા જોવા અંગે હોબાળો મચી ગયો હતો. કેન્દ્ર સરકારે આ દિવસે રજા જાહેર કરી હતી, જેથી સંસ્થાના નેવું વિદ્યાર્થી ટીવી પર પ્રાણ પ્રતિષ્ઠા જોવા ગયા હતા. હવે સંસ્થાના મેનેજમેન્ટે ફાર્મસીના નેવું વિદ્યાર્થીઓ પર બંધ કરવાનો આરોપ લગાવી અને દરેક વિદ્યાર્થીને રૂપિયા પચીસોનો દંડ કર્યો હતો. જો દંડ ન ભરે તો તેને સંસ્થામાંથી હાંકી કાઢવાની ધમકી આપી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ભારત પર કેનેડાએ લગાવ્યો વધુ એક આરોપ. આ વિશે વધુ જાણીએ તો ભારત પર ખાલિસ્તાની આતંકી હરદીપસિંહ નિજ્જરની હત્યાના આરોપ બાદ કેનેડાએ ભારત પર તેની ચૂંટણીમાં હસ્તક્ષેપ કર્યાનો આરોપ લગાવ્યો છે. Canadian Commission of Inquiry Trudeau સરકાર પાસેથી ફેડરલ ચૂંટણી બે હજાર ઓગણીસ અને બે હજાર એકવીસમાં વિદેશી હસ્તક્ષેપ અંગેની માહિતી માંગી છે. તપાસ પણ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસથી ચૂંટણીમાં રશિયન અને ચીનની દખલગીરીની તપાસ કરી રહ્યું છે. હવે પંચે ભારતની ભૂમિકા અંગે પણ સવાલ ઉઠાવ્યા છે. ત્યારબાદ જાણીએ રામ મંદિર દાનમાં ગુજરાતીઓ મોખરે. આ વિશે વધુ જાણીએ તો રામ મંદિરના દાનમાં ગુજરાતીઓ સૌથી આગળ છે અને સૌથી વધુ દાન ગુજરાતીઓએ આપ્યું છે. જેમાં દિલીપ લાખીએ અડસઠ કરોડની કિંમતનું સોનું આપ્યું હતું, તો મોરારી બાપુએ રૂપિયા અગિયાર પોઈન્ટ તેર કરોડનું દાન આપ્યું હતું. સુરતના ગોવિંદ ધોળકિયાએ અગિયાર કરોડનું દાન આપ્યું હતું, તો મુકેશ પટેલે અગિયાર કરોડ રૂપિયાનો મુગટ આપ્યો હતો. તેમજ મુકેશ અંબાણીએ રૂપિયા બે પોઈન્ટ એકાવન કરોડ દાન આપ્યું હતું. તો મિત્રો, શું તમે ગુજરાતી છો તે કોમેન્ટ કરીને જણાવજો. ત્યાર પછીના સમાચાર જોઈએ તો સમગ્ર ઉત્તર ભારત કાતિલ ઠંડીની ઝપેટમાં. આ વિશે વધુ જાણીએ તો રાજધાની દિલ્હી સહિત સમગ્ર ઉત્તર ભારતમાં ભારે ઠંડી પડી રહી છે. ગાઢ ધુમ્મસ અને કોલ્ડ વેવના કારણે લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે. હવામાન વિભાગ અનુસાર પહાડી વિસ્તારોમાં હિમવર્ષા અને વરસાદ થઈ શકે છે, જેમ પંજાબ, હરિયાણા અને યુપીના ઘણા ભાગોમાં કોલ્ડ વેવની સ્થિતિ યથાવત છે. આ સિવાય છત્તીસગઢ, તેલંગાણા, આંધ્રપ્રદેશ, ઓડિશા, પશ્ચિમ બંગાળ અને સિક્કિમમાં છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની શક્યતા છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો યુએસ અને યુકેના નાગરિકોને ત્રીસ દિવસમાં દેશ છોડવાની ચેતવણી. આ વિશે વધુ જાણીએ તો હુતી વિદ્રોહીઓએ યુએસ અને યુકેના નાગરિકોને યમન છોડવાની ચેતવણી આપી છે. વિદ્રોહીઓએ યુએન અને આંતરરાષ્ટ્રીય સંસ્થાઓમાં કામ કરતા અમેરિકન અને બ્રિટિશ નાગરિકોને ત્રીસ દિવસની અંદર દેશ છોડી દેવા માટે કહ્યું છે. હુતી બળવાખોરોએ લાલ સમુદ્રમાં જહાજોને નિશાન બનાવ્યા પછી યુએસ અને યુકેએ હુતી બળવાખોરો પર એર સ્ટ્રાઇક કરી હતી, જેના લીધે હુતી વિદ્રોહીઓ પરેશાન થઈ ગયા છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો અમરેલીમાં આંબરડી સફારી પાર્કનું ઉદ્ઘાટન. આ વિશે જાણીએ તો રાજ્યમાં સિંહ દર્શન માટે એક નવા સફારી પાર્કનું ઉદ્ઘાટન કરાયું છે. વિશ્વભરના પ્રવાસીઓ ગીર અભયારણ્ય તેમજ દેવળિયા પાર્ક પછી હવે નવા આંબરડી સફારી પાર્કમાં પણ એશિયાટિક સિંહો નિહાળી શકશે. અહીં આરસ અને મેટલમાંથી નિર્મિત સિંહના શિલ્પો તેમજ અન્ય પશુ પક્ષીઓના શિલ્પો પ્રવાસીઓ માટે વિશેષ આકર્ષણ ઊભું કરે છે.
ત્યારબાદ જાણીએ દર્શન થશે આસાન, દેશભરમાંથી બત્રીસ ટ્રેનો દોડશે. આ વિશે જાણીએ તો રામલલાના ભક્તો માટે રેલવે દેશના અનેક સ્થળોએથી અયોધ્યા માટે બત્રીસ આસ્થા ટ્રેનો દોડાવશે. આ ટ્રેનો આસામ, ત્રિપુરા, ગુવાહાટી, ઓડિશા, પશ્ચિમ બંગાળ, ઝારખંડ અને બિહારથી ત્રીસ જાન્યુઆરીથી દોડશે. તેમજ એકત્રીસ જાન્યુઆરીએ પુરી, વર્ધમાન અને નોર્થ ઇસ્ટથી ઘણી ટ્રેનો અયોધ્યા માટે દોડાવવામાં આવશે. આ ટ્રેનો વારાણસી કેન્ટ સ્ટેશન થઈને અયોધ્યા જશે. આ ટ્રેનો દ્વારા ઉત્તર પૂર્વથી પૂર્વાચલ સુધી કનેક્ટિવિટી હશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો જલ્દી સામે આવશે જ્ઞાનવાપી મસ્જિદનું રહસ્ય. આ વિશે જાણીએ તો જ્ઞાનવાપી મસ્જિદના રહસ્યને હવે જલ્દી ઉજાગર કરવામાં આવશે. વારાણસીમાં કાશી વિશ્વનાથ મંદિરની બાજુમાં આવેલી જ્ઞાનવાપી મસ્જિદનું જિલ્લા કોર્ટે ભારતીય પુરાતત્વ વિભાગ એએસઆઈ દ્વારા કરાયેલી જ્ઞાનવાપી મસ્જિદનો સર્વે રિપોર્ટ જાહેર કરવાનો આદેશ આપ્યો છે. એએસઆઈએ અઢાર ડિસેમ્બરે કોર્ટમાં સીલબંધ કવરમાં સર્વે રિપોર્ટ રજૂ કર્યો હતો. કોર્ટે એએસઆઈના રિપોર્ટની એક એક નકલ હિન્દુ અને મુસ્લિમ એમ બંને પક્ષને આપવાનો આદેશ કર્યો છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો રવિશંકર પ્રસાદે કહ્યું કે આ બધું થવાનું જ હતું. આ વિશે વિસ્તારથી જાણીએ તો મમતા બેનર્જીના એકલા હાથે ચૂંટણી લડવાના નિર્ણય પર બીજેપી રવિશંકર પ્રસાદે કહ્યું કે સ્વાર્થ અને અવસરવાદનું ગઠબંધનમાં આ થવાનું જ હતું, જેનો કોઈ નેતા નથી, કોઈ નીતિ નથી અને કોઈ નિયતિ નથી. દેશ ત્રીજી વખત નરેન્દ્ર મોદીને પ્રધાનમંત્રી બનાવવા માટે તૈયાર છે. મારે વિપક્ષની ભાષણબાજી પર કંઈ કહેવું નથી. કોંગ્રેસનું અસ્તિત્વ જ નથી રહ્યું. મમતા બેનર્જીના નિર્ણય બાદ વિપક્ષી ગઠબંધનના ભવિષ્ય સામે સવાલ થયા છે. ત્યારબાદ જાણીએ તેજસ્વીની વિધાનસભા કાર્યક્રમ યોજાયો. આ વિશે વિસ્તારથી જાણીએ તો ગઈકાલે રાષ્ટ્રીય બાલિકા દિવસ નિમિત્તે ગુજરાત વિધાનસભામાં તેજસ્વીની વિધાનસભા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી તેમજ સીએમ ભૂપેન્દ્ર પટેલ સહિત અનેક નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. જેનો મુખ્ય ઉદ્દેશ પ્રજાતાંત્રિક મૂલ્યો અંગે મહિલાઓની ભાગીદારી અને જાગૃતતા વધે તેમજ રાજકીય ક્ષેત્રે રુચિ વધે તેવા હેતુથી ગઈકાલે વિધાનસભાનું સમગ્ર સંચાલન ગુજરાતની વિદ્યાર્થીનીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ગુજરાતના ટોલ પ્લાઝા કમાણીમાં આગળ. આ વિશે જાણીએ તો વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં ટોલ બૂથમાંથી જે આવક થઈ છે તેમાંથી દસ ટકા આવક માત્ર સોળ ટોલ પ્લાઝામાં થઈ છે. સોળ પૈકીના ચાર ટોલ પ્લાઝા ગુજરાતમાં આવેલા છે, જેના દ્વારા એક હજાર બસો પાંત્રીસ કરોડ રૂપિયાની આવક થઈ હોવાનું સામે આવ્યું છે. આ સિવાય ત્રણ ટોલ બૂથ રાજસ્થાન, બે ટોલ ઉત્તર પ્રદેશ અને એક ટોલ હરિયાણામાંથી છે. હાઈવે ટોલથી એક વર્ષમાં સૌથી વધુ આવકમાં ઉત્તર પ્રદેશ મોખરે છે, જ્યારે ગુજરાત રૂપિયા ચાર હજાર પાંચસો ઓગણીસ કરોડ સાથે ચોથા સ્થાને છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ટૂંક સમયમાં ઘટશે ખાદ્ય તેલના ભાવ. આ અંગે વધુ જાણીએ તો ખાદ્ય તેલના ભાવમાં લાંબા સમયથી કોઈ ફેરફાર જોવા મળ્યો નથી. તેલના ભાવ સ્થિર દેખાઈ રહ્યા છે, પરંતુ હવે તેલના ભાવને લઈને ગૃહિણીઓના બજેટમાં થોડી રાહત મળે તેવા સમાચાર સામે આવ્યા છે. કેન્દ્ર સરકારે ખાદ્ય તેલ કંપનીઓને દેશમાં આંતરરાષ્ટ્રીય કિંમતો પ્રમાણે ભાવ ઘટાડવા આદેશ કર્યો છે. માર્ચ સુધીમાં ખાદ્ય તેલના ભાવમાં ઘટાડો થઈ શકે છે. જ્યારે દેશમાં સરસવની લણણી શરૂ થશે તે સમયે તેલના ભાવ ઘટી શકે છે.
ત્યાર પછીના સમાચાર જાણીએ તો શાળા સંચાલક સામે પણ થશે કાર્યવાહી. આ વિશે વધુ જાણીએ તો વડોદરાના હરણી બોટ દુર્ઘટનામાં બાર બાળકો અને બે શિક્ષકો સહિત ચૌદ લોકોના મોત નીપજ્યા હતા. જે દુર્ઘટના અંતર્ગત હાલમાં મુખ્ય સંચાલક ગોપાલ શાહની રાયપુરથી ધરપકડ કરાઈ છે. રાજ્ય શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે નિવેદન આપ્યું છે કે જો શાળા સંચાલકોની ભૂલ હશે તો તેમની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. હરણી દુર્ઘટના કેસમાં હાલમાં સાત આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ત્યારબાદ જાણીએ પંજાબમાં ગઠબંધન નહીં કરાય. આ અંગે વિસ્તારથી જાણીએ તો મમતા બેનર્જીએ એકલા હાથે લોકસભા ચૂંટણી લડવાનો નિર્ણય લીધો છે. આ નિર્ણય બાદ વિપક્ષી ગઠબંધન ઇન્ડિયામાંથી પ્રતિક્રિયાઓ આવવાની શરૂ થઈ ગઈ છે. પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને કહ્યું, પંજાબમાં અમે કોઈ ગઠબંધન નહીં કરીએ, કોંગ્રેસ સાથે કોઈ સંબંધ નથી. જયરામ રમેશે કહ્યું કે ટીએમસી વગર ગઠબંધનની કલ્પના શક્ય નથી, જે ઇન્ડિયા ગઠબંધનમાં મમતા બેનર્જીનું કદ છે તેનું સૂચન કરે છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો આજે દિલ્હી ખાતે જોવા મળશે ઘોરડોની ઝાંખી. આ વિશે જાણીએ તો છવ્વીસમી જાન્યુઆરીના રોજ દેશભરમાં પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવશે, જેમાં દિલ્હી ખાતે કર્તવ્ય પથ કચ્છના ઘોરડોની ઝાંખી રજૂ કરશે. રાષ્ટ્રીય પરેડમાં આ વર્ષે રાજ્યના સાંસ્કૃતિક વારસાને ઉજાગર કરતા ટેબ્લો ઘોરડો, ગુજરાતના સરહદી પ્રવાસનની વૈશ્વિક ઓળખ વિષય આધારિત ઝાંખીનું પ્રજાસત્તાક પર્વની રાષ્ટ્રીય પરેડમાં પ્રદર્શન કરવામાં આવશે. ત્યાર પછીના સમાચાર અંગે જાણીએ તો હત્યારો બુટલેગર રાજસ્થાનથી ઝડપાયો. આ વિશે વધુ જાણીએ તો બુટલેગરો બેફામ બની દારૂની ખેપ મારતા હોય છે. અમદાવાદ નજીક કણભામાં દેશી દારૂ લઈને જતા બુટલેગરના વાહનની ટક્કરે એએસઆઈનું મોત થયું હતું. અકસ્માત સર્જી ફરાર થયેલ હત્યારો બુટલેગર રાજસ્થાનથી ઝડપાયો હતો. બુટલેગર ભૂપેન્દ્ર ઉર્ફે ભૂપી અને તેના ડ્રાઈવરની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારબાદ જાણીએ ઉજ્જૈનમાં વિવાદ, પથ્થરમારો અને તોડફોડ. આ વિશે વધુ જાણીએ તો ઉજ્જૈનના માગડોનમાં બે પક્ષો સરદાર પટેલ અને આંબેડકરની મૂર્તિને લઈને આમને સામને આવી ગયા હતા. આ વિવાદમાં સરદારની મૂર્તિને ઉખાડીને તેની તોડફોડ કરાઈ હતી. એક પક્ષ દ્વારા સરદારની મૂર્તિ સ્થાપિત કરાતા બીજો પક્ષ આંબેડકરની મૂર્તિ સ્થાપિત કરવા માંગતો હતો. સરદારની મૂર્તિ સ્થાપિત થતાં લોકોએ તેને તોડીને અપમાન કર્યું હતું. ઘટનાને લઈ બે જૂથો વચ્ચે ભારે તંગદિલી જોવા મળી હતી. હાલમાં પોલીસ ખડકી દેવામાં આવી છે. તો મિત્રો, આજના તાજા સમાચારના આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો દોસ્તો સાથે શેર કરજો અને Gujju Sandesh ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આપને તાજા સમાચારના વિડીયોની અપડેટ સમયસર અને સૌથી પહેલાં મળતી રહે. તેમજ આપના કંઈ પ્રશ્નો કે સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચાર સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. નમસ્તે.